નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના કાંકરિયા ગામે ધોરણ એકથી પાંચમાં અભ્યાસ માટે ફક્ત એક જ શિક્ષકની ફાળવણી કરવામાં આવતા બાળકોનો અભ્યાસક્રમ બગડી રહ્યો છે અને એ પણ સરકારી મિટિંગમાં જવાનું હોવાથી ક્યારે સ્કૂલમાં અભ્યાસ કરાવવા આવે એ નક્કી નહીં હોતું. કાંકરિયા ગામના સરપંચ પતિ અને અભ્યાસ અર્થે આવતા બાળકોને પણ શિક્ષણ મેળવવા માટેનો પ્રેમ હોવાથી વિદ્યાર્થીઓની પણ માંગણી છે કે તેમને બેથી ત્રણ શિક્ષકની ફાળવણી કરવામાં આવે, પરંતુ કાંકરિયા ગામમાં ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સરકારના મહત્વનું ભણતર અંગેનું સૂત્ર સૌ ભણે અને સૌ આગળ વધે એ સૂત્રોનું પણ અહીંયા ઉલ્લંઘન થતું હોય તેમ જોવા મળી રહ્યું છે. આ એક અતિ ગંભીર સમસ્યા આમોદ તાલુકાના કાંકરિયા ગામે સામે આવી છે, જ્યાં એકથી પાંચ ધોરણમાં ફક્ત એક જ શિક્ષક અભ્યાસ આપી રહ્યા છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
હું કાંકરિયામાં ભણું છું, પ્રાથમિક શાળા. અમારા સરને એકથી પાંચ સુધી ભણવામાં તકલીફ પડે છે.
નામ તમારું?
પૂર્વીબેન રાજુભાઈ સોલંકી.
કેટલામાં ધોરણમાં અભ્યાસ કરો છો?
ધોરણ પાંચ.
તમને અહીંયા આગળ શિક્ષણ કેવું આપવામાં આવે છે?
સારું ભણાવે છે.
બીજું તમારે શું અહીંયા આગળ સ્કૂલની સમસ્યાઓ શું છે બીજી?
અમારે બે ત્રણ સર આલો.
બે ત્રણ સર જુએ છે.
હમ.
હમણાં કેટલા સર છે તમારે?
એક.
અમારા ગામમાં શિક્ષક વિભાગની બેદરકારીના લીધે બાળકોનો અભ્યાસ ક્રમ બગડી રહ્યો છે. તો મારી અને અમારા કાંકરિયા ગામના શિક્ષકોની ઘટ છે, તો બે ત્રણ શિક્ષકો અમારા ગામમાં વધારવામાં આવે, જેથી અમારા બાળકોનું ભવિષ્ય સૌ ભણે અને સૌ આગળ વધે તેમ થાય એવું છે. આથી હાલ અમારા ગામમાં એક જ શિક્ષક હોય તે કેવી રીતે એકથી પાંચ ધોરણ વિદ્યાર્થીઓનો અભ્યાસ આપતા હશે તે ગંભીર પ્રશ્ન છે. જેથી અમારા ગામના વિદ્યાર્થીઓનું અભ્યાસક્રમ ન બગડે તે માટે અમારી નમ્ર અરજ છે, અમારા ગામના શિક્ષક શિક્ષકોની ભરતી કરવામાં આવે.